GUJARAT રાજ્યની CABINATE બેઠક મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને મળી હતી, જે બેઠકમાં વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી. શિક્ષકોની નવી ભરતીને મંજૂરી આપવામાં આવી. તે ઉપરાંત આ બેઠકમાં ભગવાન જગન્નાથની રથયાત્રાની તૈયારી કરાઈ તે સંદર્ભે ચર્ચા કરવામાં આવી. તો સંવેદનશીલ વિસ્તાર ઉપરાંત રથયાત્રાના સમગ્ર રૂટ પર વિશ્વાસ પ્રોજેક્ટ અને સ્માર્ટ સિટી પ્રોજેક્ટ હેઠળ સ્થાપિત કરેલા સીસીટીવી કેમેરાના માધ્યમથી સતત નિરીક્ષણ કરાશે. ગાંધીનગર ખાતે મળેલી CABINATE બેઠક બાદ પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે એક જુલાઈથી સમગ્ર દેશમાં IPC, CRPC અને પુરાવા અધિનિયમ સંબંધિત સંસદ દ્વારા નવા કાયદા બનાવી નવીન જોગવાઈઓ લાગુ કરવામાં આવી, જેના સંદર્ભે રાજ્યપાલના વટહુકમ દ્વારા આ જોગવાઈઓ સંબંધે GUJARAT રાજ્યના કાયદામાં સંબંધિત સુધારા કરી તેને લાગુ કરનાર GUJARAT સમગ્ર દેશમાં પ્રથમ રાજ્ય બન્યું છે.
સંસદની અંદર વિરોધ પક્ષના નેતાએ જે રીતે હિન્દુ સમાજ માટે ટિપ્પણી કરી, એટલે સ્વાભાવિક હિન્દુ સમાજ આનાથી આ ખૂબ લાગણી એમની ઘવાઈ હતી અને ઘવાયેલી લાગણીના કારણે આ કંઈ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર કે એવો કોઈ વિષય નહોતો, પરંતુ જેમની લાગણીઓ ઘવાઈ હતી એ પોતાનો વિરોધ પ્રદર્શિત કરવા ગયા હતા અને એના કારણે બનેલી ઘટના પોલીસે ખૂબ સંયમથી કામ લીધું છે અને કામ લઈ અને સામ સામે આવી જવાથી પોતાની લાગણી પ્રદર્શિત કરતા હોય એટલે સ્વાભાવિક પોતાના નેતા માટે જે વિરોધ પ્રદર્શિત કરતા લોકો સામે કોંગ્રેસના કાર્યકર્તાઓએ પણ ક્યાંક નાનું મોટી ઘર્ષણની સ્થિતિ સર્જાઈ અને સર્જાયેલી સ્થિતિને પોલીસે ખૂબ સારી રીતે હેન્ડલ કરી અને એ લાગણીઓ એકબીજાની બંનેની, અને સ્વાભાવિક છે આટલું મોટું નિવેદન કોંગ્રેસના નેતા આપતા હોય, હિન્દુ સમાજ માટે આપી રહ્યા હોય, એટલે ક્યાંક એ લોકોની નહીં આખા હિન્દુ સમાજની લાગણી ઘવાઈ છે. GUJARAT ની અંદર Gujarat Laws Amendment Provision Ordinance બે હજાર ચોવીસ આપણે પસાર કર્યો છે અને એમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના સબળ નેતૃત્વ અને દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહના માર્ગદર્શન હેઠળ દેશમાં અંગ્રેજોના સમયથી અંગ્રેજી માનસિકતા ધરાવતા જે કાયદાઓ હતા એ કાયદાઓમાં, લાગુ કાયદાઓમાં તેની જોગવાઈઓમાં ફેરફાર કરવામાં આવ્યો છે, જેને એક જુલાઈથી સમગ્ર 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 દેશમાં લાગુ કરવામાં આવ્યા. GUJARAT રાજ્યમાં પણ બંધારણની કલમ બસો તેર અંતર્ગત રાજ્યપાલ શ્રીના વટહુકમ દ્વારા સુધારો કરવામાં આવ્યો છે. સમગ્ર દેશની અંદર GUJARAT પ્રથમ રાજ્ય બન્યું છે.